આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર. માલપુર વન વિભાગે કારમાં નીલગાયનું માંસ ભરી જતા બે આરોપીઓને ઝડપ્યા હતા. માલપુર વન વિભાગને બાતમી મળી હતી કે કોઈ બે શખ્સો દ્વારા નીલગાયના માંસની તસ્કરી થઈ રહી છે. એ અનુસાર માલપુરના સવાપુર બીટમાં વન વિભાગ દ્વારા તપાસ હાથ ધરાઈ હતી. તે દરમિયાન એક કારમાં બે શખ્સો પાસે કોઈ શંકાસ્પદ પદાર્થ હોય એવું જણાઈ આવ્યું હતું. વધુ તપાસ કરતા કારમાં લગભગ 200 કિલો નીલગાયનું માંસ મળી આવ્યું હતું. વન વિભાગે બંને શખ્સોને ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. બંને વિરુદ્ધ વન્ય પ્રાણી ક્રૂરતા અધિનિયમ હેઠળ ગુનો નોંધીને કાર્યવાહી હાથ ધરી બંનેને માલપુર કોર્ટમાં રજૂ કરાયા હતા. કોર્ટે બંને આરોપીઓના 14 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. ત્યારે આ આરોપીઓએ કેટલા વન્ય પ્રાણીઓનો શિકાર કર્યો છે, કોણ છે વન્ય પ્રાણીઓનો હત્યારો, સમગ્ર બાબત રિમાન્ડ દરમિયાન બહાર આવવાની શક્યતા છે. Aravalli, Modasa, TV 18 news.